જિલ્લાક્ષેન્દ્ર છોટાઉદેપુર દ્વારા વિશ્વ હેપેટાઇટિસ દિવસની ઉજવણીના ભાગરૂપે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી જનજાગૃતિ રેલી કાઢી લોકોએ જાગૃત કરવામાં આવ્યા લેટ્સ બ્રેકડાઉન સ્કીમ અંતર્ગત લીવર સાથે સંકળાયેલા હેપેટાઇટિસ રોગનો પ્રકારો અને રોગના ઉપાયો અને સારવાર વિશે લોકોમાં જાગૃતતા આવે તે માટે અઠ્ઠાવીસ જુલાઈને વિશ્વભરમાં વિશ્વ હેપેટાઇટ દિવસ તરીકે ઉજવવામાં આવે છે જેના ભાગરૂપે આજે તારીખ પચીસમી જુલાઈના રોજ હેપેટાઇટ વિશે જાગૃતિ લાવવા માટે જનરલ હોસ્પિટલ છોટા ખાતેથી જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર બી એમ ચૌહાણ તથા ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડ ડૉક્ટર કેવલ મોદીના લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું રેલી બજારના મુખ્ય માર્ગો પર ફરી નર્સિંગ કોલેજ ખાતે સભામાં ફેરવાઈ હતી અને ત્યાં જિલ્લાક્ષ અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણે નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ ભાવનાબેન જોશી જિલ્લા ટીબીએચઆઈ કોઓર્ડિનેટર વાલસિંગભાઈ રાઠવા દ્વારા હેપેટાઇટ વિશે વિસ્તૃત માહિતી આપી હતી આ ગંભીર બીમારી વિશે લોકોને જાગૃત કરવામાં આવે છે કારણ કે આપણે જાણીએ છીએ કે તે એકવાર લીવર સંબંધિત ગંભીર રોગ છે જેના વિશ્વમાં દર વર્ષે હજારો લોકોના મોત થાય છે હેપેટાઇટ વાયરસના પાંચ પ્રકારો છે જેમ કે હેપેટાઇટ એ બી સીડી અને ઈ તેની સારવાર સમયસર સારવાર ન થાય ત્યારે હેપેટાઇટની અસરોના લીધે લિવરનું કાર્ય ધીરે ધીરે નબળું પડે છે અને ગંભીર અસરોમાં લિવર નિષ્ફળ થઈ જાય છે તેવા કેસોમાં લિવર સેરોસિસ અથવા લિવર કેન્સર જેવા ગંભીર રોગો તરફ દોરી જાય છે વડ

જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરોગ્ય શાખા છોટાઉદેપુર અને નર્સિંગ સ્કૂલ છોટાઉદેપુરની ખાતે વિશ્વ જે વર્લ્ડ હેપે હેપેટાઇટિસ ડે છે એના અનુસંધાને આ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે લોકોમાં જનજાગૃતિ અને જાગૃતિ આવે હેપેટાઇટિસ રોગ વિશે જેને આપણે સાદી ભાષામાં કમળો કહીએ છીએ એ રોગ વિશે જનજાગૃતિ આવે એ બાબતે એક વર્કશોપનું પણ આયોજન અહીંયા નર્સિંગ સ્ટુડન્ટ્સનું કરવામાં આવ્યું છે અને એની અંદર હિપેટાઇટિસ દિવસની ઉજવણી હિપેટાઇટિસ પખવાડિયાની ઉજવણી કરવામાં આવશે અને સાથે સાથે ટેસ્ટિંગ સ્ક્રીનિંગ અને કઈ રીતે આ રોગ ફેલાય છે હિપેટાઇટિસ બી અને હિપેટાઇટિસ સી જે વાયરસથી થતા રોગો છે એના અનુસંધાને એની માહિતી આપવા માટે અને લોકોમાં એની જનજાગૃતિ આવે જાગૃતિ આવે અવેરનેસ આવે એના માટે સરકારી તરફથી આ પ્રોગ્રામ કરવામાં આવે છે અને એ અંતર્ગત જો પોઝિટિવ દર્દી આપણને મળે તો એની સારવાર પણ અત્રેથી જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી કરવામાં આવે છે તો આ સાથે અમારી સાથે શ્રી અને નર્સિંગ સ્ટાફ અને મોટી સંખ્યામાં અમારો જે ટીબીનો સ્ટાફ છે એ પણ જોડાયા હતા હું ડૉક્ટર બી એમ ચૌહાણ ઇન્ચાર્જ ટીબી એચઆઈવી પ્રોગ્રામ અને સાથે સાથે જિલ્લા ક્ષેત્રધિકારી છોટા રેડ